ગુજરાતમાં દારૂબંધીના દાવાઓ વચ્ચે વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ રાજ્ય સરકારને દારૂ અને ડ્રગ્સના ખુલ્લેઆમ વેચાણ અંગે ઘેરતા રાજકારણ ગરમાયું. તેના જવાબમાં નાયબ મુખ્યમંત્રીએ કાર્યવાહીના આંકડા જાહેર કરી પટ્ટા પોલિટિક્સ ખેલ્યો. જો કે આંકડાઓની માયાજાળથી દૂર ડીસાની જમીની હકીકત દર્શાવે છે કે આ કાળો કારોબાર અવિરત ચાલુ છે. એક તરફ નેતાઓ નિવેદનોની તું તું મેમેમાં વ્યસ્ત છે, તો બીજી તરફ ડીસાનું યુવાધન ઉજ્જડ શોપિંગ કોમ્પ્લેક્સની અગાસીઓ પર નશાના ધુમાડામાં બરબાદ થઈ રહ્યું છે. શું આપણી સિસ્ટમ એટલી ખામીયુક્ત છે કે પુરાવા રજૂ કરવા છતાં તંત્રની આંખ ઉઘડતી નથી? ડીસાના બુઝાતા ચિરાગોને બચાવવા માટે માત્ર આંકડા નહીં પણ ઈમાનદારીપૂર્વકની કાર્યવાહીની જરૂર છે. ડીસા શહેરમાં નશાનો કારોબાર આજે હદ બહાર નીકળી ગયો છે અને આ ભયાવહ સત્યની સાબિતી માટે કોઈ સરકારી આંકડાની જરૂર નથી. અવાવરું પડેલા શોપિંગ કોમ્પ્લેક્સની અગાસીઓ, જે હવે યુવા પેઢી માટે બરબાદીના શિખરો બની ગઈ છે, ત્યાં ઠેર ઠેર બ્લેન્ક્સ નામના સ્મોકિંગ પેપર્સ, દવાખાના ન હોવા છતાં મોટી માત્રામાં વપરાયેલી સિરિંજોના જથ્થા અને તબીબી પ્રિસ્ક્રિપ્શન વિના વેચાતા સિરપની ખાલી બોટલોનો ઢગલો, આ દ્રશ્યો આપણી સિસ્ટમની નિષ્ફળતાનો નગ્ન ચિતાર રજૂ કરે છે. સ્થાનિક વેપારીઓ આ અસામાજિક તત્વો સામે કેમેરા સામે બોલવાની પણ હિંમત કરતા નથી, કારણ કે પોલીસનો ડર ન હોવાથી આ આવારા તત્વો તરત જ તેમને ધમકાવવા પહોંચી જાય છે. આ પરિસ્થિતિ બતાવે છે કે ડીસાના પોલીસ મથકમાં સામાજિક તત્વો અને બુટલેગરોની અવરજવર જગ જાહેર હોવા છતાં કોઈ કાર્યવાહી થતી નથી. શું પોલીસ અને આ ગુનેગારો વચ્ચે બાતમી મેળવવાના નામે ગરોબો બંધાઈ ગયો છે? જો પોલીસ બાતમી માટે સંબંધ રાખતી હોય તો આ પ્રવૃત્તિઓ અટકવી જોઈએ, પરંતુ તેના બદલે તે દિવસે ને દિવસે ફૂલી ફાલી રહી છે. આ કેવો વ્યંગ છે કે પોલીસનો ડર સામાન્ય વેપારીને છે, પણ ખુલ્લેઆમ નશો કરનારાઓને નથી. ડીસાના પોલીસ વડાએ હવે નૈતિક જવાબદારી સમજીને પોલીસ મથકના સીસીટીવી ફૂટેજની પ્રમાણિકતાથી તપાસ કરવી જોઈએ, કારણ કે આવારા તત્વોની હિંમત પાછળ પોલીસ સાથેનો તેમનો વધેલો ગરોબો જ જવાબદાર છે. જો તંત્ર ઈમાનદારીથી પગલાં લે તો જ અનેક પરિવારોના બુઝાતા ચિરાગને રોશન કરી શકાય.